નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના રાધનપુરથી પીપરાળા સુધીનો નેશનલ હાઈવે 27 ઉપર ખાડારાજ જોવા મળી રહ્યો છે. રાધનપુરથી કંડલા નેશનલ હાઇવે 27 ઉપર ખાડારાજ જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત રાધનપુરથી પીપરાળા સુધીનો નેશનલ હાઇવે 27 ઉપર ખાડારાજને લઈને રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડાઓથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, જેમાં ટ્રક, બસ અને ખાનગી વાહનો અવારનવાર જોખમમાં મુકાય છે. અકસ્માતમાં પણ વધારો નોંધવામાં આવ્યો છે. તો હાઈવે પર આવેલી સ્ટ્રીટ લાઇટો લાંબા સમયથી બંધ છે. ખાસ કરીને સિંધાડા, વારાહી, માનપુરા, સાંતલપુર બ્રિજ અને રાધનપુર કલ્યાણપુરા બ્રિજ પર લાઇટો ઘણા સમયથી બંધ હાલતમાં જોવા મળી રહી છે.
રોજ તારીખ 18/9/2025 અમે પ્રાંત કચેરી રાધનપુર ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી રજૂઆત એ છે કે રાધનપુરથી કંડલા નેશનલ હાઈવે ઉપર બે ટોલ નાકા આવે છે અને બે ટોલ નાકા ઉપર ટોલ વસૂલવામાં આવે છે. આ રસ્તાની ઉપર ખૂબ મોટા ખાડા પડી ગયેલા છે, એનું સમારકામ કરવામાં આવ્યું નથી અને રસ્તાની ઉપર જે લાઇટો રાખવામાં આવેલી છે, માત્ર શોભાના ગાંઠિયા સમાન ઊભી છે. એ લાઇટો તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, ખાડાનું પુરાણ કરવામાં આવે, રસ્તાનું જે તૂટી ગયેલો છે એને સમારકામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને જો અમારી આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અમે મોટી સંખ્યામાં આંદોલન પણ કરવાના છે, એવું અમે આવેદનપત્ર આજે પ્રાંત કચેરી રાધનપુર ખાતે આપ્યું છે.
18/9/2025 આજે અમે રાધનપુર પ્રાંત ઓફિસ મદદનીશ કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું છે, જે રાધનપુરથી પીપળા સુધી નેશનલ હાઈવે ઉપર ખૂબ જ મોટા ખાડા પડી રહેલા છે અને કે સ્ટ્રીટ લાઇટ રોડ ઉપર આજથી દોઢેક વર્ષ પહેલાં નાખવામાં આવેલી છે અને કોઈ વીજ જોડાણ સાથે કોઈ કનેક્ટ કરેલું નહીં અને આજ દિવસ સુધી લાઇટો બંધ કરેલી છે. તાત્કાલિક ધોરણે આ લાઇટો ચાલુ કરવામાં આવે, તાત્કાલિક ધોરણે આ રસ્તામાં રિપેરિંગ કરીને ખાડા પૂરવામાં આવે અને જ્યાં સુધી રસ્તો રિપેરિંગ ના થાય ત્યાં સુધી ટોલમાંથી મુક્તિ આપે.
રાત્રિ દરમિયાન મુસાફરી કરવી અત્યંત જોખમી બની છે, તો સ્થાનિક લોકો અને મુસાફરોમાં ભારે ચિંતાનો માહોલ છવાઈ ગયો છે, જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક માર્ગ મરામત, બંધ લાઇટો ચાલુ અને જ્યાં કામ ન થયું હોય ત્યાં વાહન ચાલકોને ટોલ મુક્તિ મળે. પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને તંત્રની બેદરકારી સામે કાર્યવાહી કરવા માંગ કરી છે.
રોડ નંબર 27, જે ભલગામ જે ટોલ નાકું છે ત્યાંથી માંડી અને વારાઈ ટોલ નાકાની અંદર જે સ્ટ્રીટ લાઇટો અને ખાડા ખૂબ પડેલા છે. અમે નેશનલ ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એનો નિકાલ આવતો નથી. તેથી અમે આજે રાધનપુર પ્રાંત કચેરીએ કલેક્ટર સાહેબને આવેદન આપેલ છે. તેથી અમે એમને રજૂઆત કરી છે, આ પ્રશ્નનો તાત્કાલિક ધોરણે નિકાલ કરે અને તાત્કાલિક ધોરણે આ ખાડા અને સ્ટ્રીટ લાઇટ ખાડા બંધ ખાડા પડેલા છે એને બુરાવે અને રોડ સારો બનાવે, નકે આ ટોલ નાકાની અંદર આજુબાજુ જે ગામડા આવેલ છે એનો ટોલ ફ્રી કરે અને સ્ટ્રીટ લાઇટ ચાલુ નહીં કરે તો વારંવાર અકસ્માતથી જે મૃત્યુ પામેલા લોકો છે એમની જવાબદારી નેશનલ ઓથોરિટી ને પાવર ઓથોરિટીના રહેશે, એની જવાબદારી એમની રહેશે. અને સરકારશ્રીને આનો તાત્કાલિક ધોરણે અને આ જે ન્યાય આપવો પડશે, નકે જે જાનહાનિ જે લોકો થશે એની જવાબદારી નેશનલ એથોરિટીની રહેશે અને ટોલ નાકા આજુબાજુના જે ગામડા ટોલ નાકો ટોલ માફ કરવામાં આવે એવી મેં સરકારશ્રીને અમે આજે રજૂઆત કરી છે અને અમારી રજૂઆત કરેલી આ લોકો સ્વીકારે અને તાત્કાલિક નિર્ણય લઈ અને અમને ન્યાય આપે એવી અમારી રજૂઆત છે.
Mahendra Prasad, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.